નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અમારી આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં અમને જય માતાજી કરીને ખાસ જણાવજો. તો ચાલુ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. મનોરમા બહેને આજે એમની બાળપણની સહેલી સંતોષ બહેનની બહુ યાદ આવતી હતી. એમણે એમના પુત્રવધુ નમ્રતાને કહ્યું કે બેટા, તપાસ કરને, મારી સખી સંતોષ ક્યાં છે, મળવું છે. નમ્રતાએ તપાસ કરી અને કહ્યું કે મા, તમારા સખી જીવનધારા વૃદ્ધાશ્રમમાં છે. મનોરમા બહેનને આઘાત તો લાગ્યો પણ પછી મનમાં એમ થયું કે એના સ્વભાવ પ્રમાણે દુઃખી થઈ હશે. પછી નમ્રતાએ પૂછ્યું કે મા, ક્યારે જાવું છે મળવા? તો મનોરમા બહેને કહે ત્યાં જવાય મળવા? નમ્રતાએ હસીને કહ્યું કે જવાય જ ને, એમને એટલું સારું લાગે. હું આપણા ડ્રાઈવર સવજીને કહી દઉં છું, તમે ચાર વાગે સૂઈ ઉઠી રહ્યા, નાસ્તો કરી લો, પછી એ તમને લઈ જશે અને શાંતિથી મળી લ્યો. ત્યાં સુધી એ ત્યાં જઈ રહેશે, પછી તમને ઘરે લઈ આવશે. ચાર વાગે સવજી બાને લઈને જીવનધારા વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયો. સવજીને નમ્રતાએ સૂચના આપી હતી એમ ઓફિસમાં જઈને કહ્યું કે અહીં કોઈ સંતોષ બહેન છે? મારા બા ને એમને મળવું છે. ઓફિસમાં બહેન હતા. એ બહુ જ વિવેક મિતભાષી હતા. એમણે મનોરમા બહેનને કહ્યું કે આવો બા, હું લઈ જાઉં તમને. મનોરમા બહેન બધું જોતા જોતા ચાલ્યા. એ ખુશ થયા કે દવાખાનું, હોસ્પિટલ, મોટી પરસાળ, મંદિર અને સરસ રહેવાની શાંતિમય સુવિધા, કેટલું સરસ છે. એ બોલ્યા કે બહેન, બહુ જ સરસ છે. એ બહેન એટલું જ બોલ્યા કે બા, બધું જ છે, પણ રહેવાનું તો પારકાની વચ્ચે જ ને, પોતાનું કોણ? મનોરમા બહેન વિચારવા લાગ્યા કે એ તો સાચું અને પહોંચ્યા મંદિર પાસેની પરસાળમાં. સંતોષ બહેન ત્યાં જ બેઠા હતા અને બાળસખી મનોરમાને જોઈ અવાક થઈ ગયા. આવા વ્યક્તિઓને કોઈ પોતાનું મળવા આવે તો કેવું સરસ લાગે. આંખો અને હાથ પહોળા થઈ ગયા. આંખમાં જળજળિયા આવી ગયા. એ ઊભા થઈ સખી મનોરમા બેનને ભેટીને રોવા જ માંડ્યા. પેલા બહેને કહ્યું કે તમે અહીં બેસો, વાતો કરો, હું ચા નાસ્તાની વ્યવસ્થા કરું છું. મનોરમા બહેને કહ્યું કે સંતુડી, આ કેમ થયું, અહીં રહેવા આવવું પડ્યું? સંતોષ બહેન કહે, આ મારી વહુ લગ્ન થયા ત્યારે શરૂઆતમાં બહુ સારું હતું, સેવા પણ કરતી, મને કામ કરવાની ના પાડતી. હું કહેતી કે મને રસોડામાં આવતા રોકવાની નહીં. એ પાછી ઊઠે મોડી, ઊઠીને થોડીવાર બેસી રહે, પછી ચા બનાવે. હું કહેતી બેસી શું રહે છે, ઊઠ. ધીરે ધીરે એ બોલવા માંડી. દીકરાને કહું તો એ કહે કે માં, તમારા બેનો પ્રોબ્લેમ છે, માં ખરાબ નહીં લગાડતા, પણ વાંક તમારો છે. બહુ સરસ ચાલ્યું. પછી આ તારા બનેવીના મિત્ર હતા સંદીપભાઈ, એમને કહી હું અહીં આવી. તેમણે મારા દીકરા વહુને પૂછ્યું તો એમણે કહ્યું કે અમે કહેતા જ નથી અહીં આવવાનું, અમારે અમારી સાથે જ રાખવાની માગીએ છીએ, પણ એ જીદ પર છે કે મારે તમારી સાથે નથી રહેવું. પછી સંદીપભાઈએ હા પાડી. એ જવા દે મનુ, તારે કેવું છે? તો મનોરમા બહેન કહી, લીલા લહેર, મારી વહુ કહું કે દીકરી, એ મને પાણીનો પ્યાલો આમથી તેમ મૂકવા દેતી નથી. મારે તને મળવું હતું એટલે એને મેં કહ્યું, એણે તપાસ કરી તું ક્યાં છો? પાછી એણે મને કહ્યું અને આ વ્યવસ્થા કરી. પણ સંતુડી, આમાં જવાબદાર તું છે. તારી વહુ તને બધી રીતે સાચવતી હતી, તે સાસુપણું શરૂ કર્યું. તો સંતોષ બહેન કહે, મારી સાસુ મને આમ જ કરતી તો જ શીખાઈ. એટલે મનોરમા કહે કે એમણે તારા પર કર્યું એટલે તારે કરવું જરૂરી છે? મારા સાસુ તો હિટલરને સારો કહેડાવે એવા હતા. મેં નક્કી કરેલું કે મારી વહુને હું પ્રેમથી રાખીશ, હુકમ નહીં ચલાવું. મને થાય કે મારી દીકરીઓ પરણીને જાય અને મેં સારા સંસ્કાર આપી સારું શીખવી મોકલી હોય તોય મને ચિંતા થાય કે એને તકલીફ તો નહીં હોય ને? એમ જ મારે ઘેર વહુ આવે પછી એની માને ચિંતા ના થાય? લોકો કહે કે વહુ કોઈ દિવસ દીકરી ના થાય અને સાસુ કોઈ દિવસ મા ના થાય, પણ જો સાસુ મા જેમ વ્યવહાર કરે તો વહુ દીકરીની જેમ વ્યવહાર કરે કે નહીં? મારે એવું જ થયું. એ પછી મનોરમા એ પોતાની વાત કરી. એ આમ હતી. મનોરમા બહેનને એક દીકરો હિમાંશુ અને બે દીકરીઓ હતી.
અલ્પા અને જલ્પા. દીકરો એન્જિનિયર હતો અને વહુ જ મોટી કંપનીમાં એ પ્રોડક્શન જોતો હતો. આમ તો એને પોતાનો ધંધો કરવો હતો પણ એટલી તૈયારી હજી હતી નહીં. એણે વિચારેલું કે નોકરી કરીશ, શીખીશ, થોડું ભેગું કરીશ પછી પોતાની નાની ફેક્ટરી કરીશ. એ દરમ્યાન હિમાંશુના લગ્નની વાત ચાલી. મનોરમાબહેન એના માટે કન્યા શોધતા હતા. ક્યાંકથી વાત આવી કે શૈલેષભાઈ અંજલિબહેનની એકની એક દીકરી છે નમ્રતા, એ કોમ્પ્યુટરનું બહુ ઊંચું ભણી છે. કહે છે કે પ્રોગ્રામર છે. દેખાવ અને સ્વભાવે બહુ સારી છે. મનોરમાબહેને માગું મોકલ્યું અને મુલાકાત ગોઠવાઈ. મનોરમાબહેન, એમના પતિ સતીશભાઈ અને હિમાંશુ ગયા. વાતચીત ચાલી પછી નમ્રતા આવી અને હિમાંશુને જોઈને કહે કે તમે તો ઇન્ડિયા એન્જિનિયરિંગમાં પ્રોડક્શન એન્જિનિયર છો? હિમાંશુ કહે હા, પણ તમને કેવી રીતે ખબર? નમ્રતા કહે હું ત્યાં જ છું. પ્રોગ્રામિંગ ડિવિઝનમાં હું પ્રોડક્ટ ડિઝાઇનિંગ અને પ્રોગ્રામિંગ કરું છું. હિમાંશુ કહે મને ખબર જ નથી. નમ્રતા કહે હા, બધા કહે છે કે એને એના કામથી મતલબ, એ કોઈની સામે પણ નથી જોતા. હિમાંશુ કહે હા, થોડું એવું ખરું, હું મારી કેબિનમાં જ હોઉં. જમવાનું પણ ત્યાં જ, સાંજે સીધો ઘેરે. બંને એકબીજાને પસંદ પડી ગયા. ઘેરે જઈ એમના જ્યોતિષને બોલાવી કુંડળી જોવડાવી. જોશી કહે બધું સરસ મળે છે. આ કન્યા શુકન પગલાંની છે. એના જે ગ્રહો છે એ મુજબ એ જ્યાં જાય ત્યાં વ્યવસાય અને ધન વૃદ્ધિ બહુ જ થાય. તમારું આ ટેનામેન્ટ બંગલો થઈ જશે. ભાઈને ધંધો કરવો હશે તો ચાર ચાંદ લાગી જાશે. બીજા દિવસે મનોરમાબહેન ક્યાંય કહ્યા વગર સવારમાં ખુશીથી હા કહેવા અને તૈયારી કરવાનું કહેવા શૈલેષભાઈના ઘેરે પહોંચી ગઈ. નોકરે બારણું ખોલ્યું. ઘરમાં દાખલ થયા અને સામે સોફા પર અંજલિબહેન બેઠા હતા અને ખોળામાં નમ્રતા સૂતી હતી. અંજલિબહેન એના માથે હાથ ફેરવતા હતા. મનોરમાબહેને પોતાના મોઢા પર આંગળી મૂકી ઈશારો કર્યો કે કાંઈ બોલતા નહીં. થોડીવાર નમ્રતા ઊભી થઈ અને ચમકી ગઈ. નમસ્તે કર્યા. મનોરમાબહેન કહે બેટા શરમાઈશ નહીં, આવું થાય. એ રસોડામાં ગઈ રહ્યા લેવા. અંજલિબહેન કહે કે એ નાની હતી ત્યારથી ઊઠે એટલે આવીને થોડીવાર મારા ખોળામાં આવી સૂઈ જાય. હું થોડીવાર માથે હાથ ફેરવું પછી ઊભી થાય અને પછી ચા પીવે. મનોરમાબહેન કહે થાય દીકરી છે ને? લગ્ન લેવાયા, સંપન્ન થયા, કન્યાએ ગૃહપ્રવેશ કર્યો, ખુશીઓ રેલાઈ ગઈ. જલ્પા અને અલ્પા પણ ભાભી આવ્યા ના આનંદમાં હતા. ધીરે ધીરે બધા મહેમાન ગયા. હવે આજથી નમ્રતા હિમાંશુની નોકરી ચાલુ થવાની હતી. નમ્રતા વહેલી ઉઠી બ્રશ કરી બેડરૂમમાંથી આવી. રસોડા તરફ જતી હતી અને સોફા પર બેઠેલો મનોરમા બહેને એને બોલાવી બાજુમાં બેસવા કહ્યું અને એ બેઠી એટલે એમણે હાથેથી પકડી ખોળામાં સુવડાવી દીધી. નમ્રતાને સહેજ સંકોચ જેવું લાગ્યું પણ મનોરમા બહેને બોલ્યા કે તું નાનપણથી ઉઠી બ્રશ કરી માના ખોળામાં સૂઈ જતી ને? આ મા નો જ ખોળો છે. એણે માથું ઢાળી દીધું. વહુ સાસુ બેયની આંખમાં આંસુ હતા. બસ આ સાસુ વહુના મા દીકરી જેવા સંબંધની શરૂઆત થઈ. એ શરૂઆતમાં કરી કોને? સાસુએ. ધીરે ધીરે મનોરમા બહેને બધું નમ્રતાને સોંપી દીધું. એ કહેતા, મેં બહુ કર્યું, હવે ઘરની શેઠાણી નમ્રતા જેને જે જોતું કરતું હોય એ એને કહે. અલ્પા જલ્પા પણ ભાભી આગળ લાડ કરે અને ભાભી એમનું બહુ જ ધ્યાન રાખે. એ ટ્વિન સિસ્ટરના લગ્ન પણ નમ્રતાએ ટ્વિન બ્રધર્સ શોધી ધામધૂમથી કરાવ્યા. હિમાંશુને લોન મળી ગઈ અને એક એસ્ટેટમાં શેડ લઈ નાના પાયે ફેક્ટરી શરૂ કરી. આ બાજુ નમ્રતાએ નોકરી છોડી દીધી. હિમાંશુને ઘેરે બેઠા પ્રોગ્રામિંગ, પ્રોડક્ટ ડિઝાઇનિંગ કરી આપે. જોતજોતામાં ધંધો દિવસ રાત વધવા માંડ્યો. બાજુની બીજી જમીન લઈ ફેક્ટરી વિશાળ થઈ, સ્ટાફ રાખ્યો અને નામ થવા માંડ્યું. ચાર વર્ષમાં સર્વત્ર ધંધો વધ્યો. ઘરમાં ત્રણ કાર થઈ ગઈ અને બંગલો બનાવ્યો. હવે જ્યારે બંગલામાં શિફ્ટ થવાનું હતું ત્યારે મનોરમા બહેન બોલ્યા કે તમે લોકો બંગલામાં રહો, અમે અહીં બરાબર છીએ. તમે બે મોજ કરો. નમ્રતા કહે, આવો વિચાર પણ કેમ આવે? તમારા વગર તો અમે અધૂરા કહેવાઈએ. આ ઘર અમે અમે જ રહેશે, તમારે અમારી સાથે જ રહેવાનું છે. અહીં વૃદ્ધાશ્રમ નથી બનાવવાનો, આ મારો હુકમ છે. સાસુ સસરા બંને સ્મિત આપી બોલ્યા કે જી ગબ્બર બહેન. પછી નમ્રતા જ રોવા માંડી અને બોલી કે તમે ના હોત તો સવારે ઉઠવું અને મને ખોળો કોણ આપે?
રાત્રે કામ કરતી વહુ અને પપ્પાની જેમ કહેવા કોણ આવે કે બેટા હવે સૂઈ જા. બધા બંગલામાં ગોઠવાઈ ગયા. નમ્રતા ઘેર જ હોય અને જે જોઈએ એ કરીને મોકલી આપે. સાસુ વહુ મા દીકરી જેમ જ રહેતા હતા. કોઈને કાંઈ પણ જોઈએ, કામ પૂછપરછ બધું જ નમ્રતાને પૂછો એમ જ મનોરમાબહેન કહી દે. નમ્રતાએ મમ્મી પપ્પા માટે એક જુદી કાર રાખી હતી. એમને ક્યાંય જવું હોય તો ડ્રાઈવર લઈ જાય. સતીશભાઈ સવારે ઓફિસ જાય અને જમવાના સમયે પાછા આવી જાય. પછી આરામ. મનોરમાબહેનને થતું કે કાંઈ કામ નહીં. નમ્રતા કહેતી તમારે જરૂર શું છે? હવે બધા કામ માટે આ યુગલ છે. રસોઈથી માંડી બધું જ. આટલું થયું છતાં રોજ સવારે નમ્રતા ઊઠીને આવે અને મનોરમાબહેનના ખોળામાં સૂઈ જાય. આમ જ એક સવારે નમ્રતાના મા આવ્યા અને જોઈ બોલ્યા કે હવે સમજાયું કે આને પિયર યાદ કેમ નથી આવતું? સાસુ જ મા બની ગઈ હોય ત્યાં શું જોઈએ? મનોરમાબહેન કહે સાચે હો, આ મારી ત્રીજી દીકરી છે. અલ્પા જલ્પાનો મા જ આ છે. એટલે અંજલિબહેન કહે એ તમારા લીધે તમે મા બની નમ્રતાને બધું આપ્યું. બાકી આજના જમાનામાં કઈ સાસુ મા બને? મનોરમાબહેન કહે હા પણ વહુને દીકરી બનતા આવડ્યું ત્યારે ને? લોકો ઈર્ષા કરે છે અમે મજા કરીએ છીએ. આ બધી વાત સાંભળી સંતોષબહેન ધ્રુસકે ધ્રુસકે રોઈ પડ્યા અને બોલ્યા કે શરૂઆત તે જેમ કરી એમ મારે કરવા જેવી હતી તો મારી વહુ પણ ઝૂકી હોત.